તાલુકાના કોળી ભરથાણા ગામે તળપદા કોળી સમાજનું ત્રીજું વાર્ષિક સંમેલન યોજાયું હતું આ સંમેલનમાં સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન કરાયું હતું સાથે જ સમાજ શિક્ષિત અને સ્વનિર્ભર થાય તે માટેના પ્રયત્નોની ચર્ચા કરવામાં આવી હતી કામરેજ તાલુકાના તળપદા કોળી પટેલ સમાજનું ત્રીજું વાર્ષિક સંમેલન અને તેજસ્વી તારલાઓના સન્માન સમારોહ ગતરોજ કોળી ભરતાણા ખાતે યોજાયો હતો આ કાર્યક્રમમાં સમાજ દ્વારા કરવામાં આવેલી વિવિધ પ્રવૃત્તિઓની માહિતી આપવા સાથે બાળકોના શિક્ષણ પર વિશેષ ધ્યાન આપવા જણાવ્યું હતું આ કાર્યક્રમમાં માંગરોળ તાલુકા ભાજપ પ્રમુખ જયેશભાઈ પટેલની અધ્યક્ષતા તેમજ કામરેજ તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ બળવંત પટેલ પટેલ મુખ્ય મુખ્ય અતિથિ તરીકેની ઉપસ્થિતિમાં જયેશભાઈ સહિતના મહેમાન સહિત બળવંતોના હસ્તે અભ્યાસ દરમિયાન ઉત્તમ દેખાવ કરનાર ધોરણ એક થી બાર ના વિદ્યાર્થીઓને ઇનામ આપી સન્માનિત કરાયા હતા કુલ ઓગણીસ ગામો દ્વારા એકસો ઓગણીસ ઓનલાઈન રજીસ્ટ્રેશન કાર્યવાહી બાદ પસંદગી પામેલા વિદ્યાર્થીઓ તેમજ આગામી અભ્યાસમાં પણ ઉજ્જવળ કાર્યકારીી બનાવી આગળ વધે તે માટે બાડોલી જે પટેલ સ્કૂલના રમેશભાઈ પટેલે વિસ્તૃત માહિતી આપી હતી જયેશભાઈ ડનસોભાઈ પટેલ પીપોડા ગામનો રહેવાસી માળવડ તાલુકા ભારતીય જનતા પાર્ટી સંગઠનના જવાબ કામરેજ તાલુકા સંગઠન દ્વારા આજ રોજ

અને આજની દુનિયાની અંદર આજની વાસ્તવિકતા પ્રમાણે ભણતર એ બહુ મહત્વની વસ્તુ છે તો એ ભણતરને મહત્વ માટે આ કામેજ તાલુકાના નાના તાલુકાના બાવીસ ગામો જેટલા હોવા છતાં પણ એક અથક પ્રયત્ન કર્યો છે સમાજના માણસે એ બદલ એમનો પણ આભાર છે અને આને જોઈને દરેક સમાજે પણ શીખવું પડશે કે ભણતર એ દુનિયાનું સૌથી મોટું જમા પાસું છે તો એ ભણતરને બહુ મહત્વ આપવાનો પ્રયત્ન કર્યો છે એ બદલ હું એમનો પણ આભાર માનું છું વડીલોનો બી આભાર માનું છું કે મોટી સંખ્યામાં સમાજના વડીલો માતા બહેનો ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે અને તમે જોઈ શકો છો કે સમાજના ભાઈઓ બહેનોમાં અનેરો ઉત્સાહ આનંદ જોવા મળી રહ્યો છે તો આ ટીમ તરફથી સૌનો આભાર માનું છું અસ્તુ બળવંતભાઈ મોરાણભાઈ પટેલ આજે

અને આ ઇનામ વિતરણ અને વાર્ષિક સંમેલન ની અંદર અમારા કામડેજ તાલુકા કોરી પટેલ સમાજ ના સંગઠન ની ટીમ પ્રકાશભાઈ ધર્મેશભાઈ જયેશભાઈ હરેશભાઈ દિનેશભાઈ વગેરે જે જહેમત ઉઠાવી અને આ કાર્યક્રમને ને સફળ બનાવ્યો એ સફળ બનાવવા માટે હું કોરી પટેલ સમાજ ની ટીમ ને અભિનંદન પાઠવું છું અને આજે જે જે ટાલાઓને ઇનામ વિતરણ કર્યું એ તાલાઓને પણ અભિનંદન પાઠવું છું બ્યુરો રિપોર્ટ જનસાક્ષી ન્યૂઝ બારડોલી